નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. ઘેર બેઠા વૈદિક ગણિત શીખોનો એપિસોડ નંબર ત્રણ તમારા માટે મિકી માઉસ લઈને આવી ગયું છે દોસ્તો. વૈદિક ગણિતથી ગુણાકાર શીખવાનો આજનો આપણો વિડીયો ઝડપ તરફ આપણે ઝડપથી જઈએ. એ પહેલા આપણને ખબર છે કે આપણા મોબાઈલમાં દોસ્તો ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનમાં ધોરણ ત્રણ થી ધોરણ દસ સુધીનો ખજાનો છે દોસ્તો. આ ખજાનો તમારે લૂંટી લેવાનો છે. વેકેશનમાં પણ અમે મોજ મસ્તી કરાવતા વિડીયો, મોજ મસ્તી કરાવતી ટાસ્કો, મોજ મસ્તી કરાવતા પ્રશ્નો, વાર્તાઓ, અઢળક તમને બધું મળતું રહેવાનું છે દોસ્તો. પ્લે સ્ટોર પર જઈને એપ્લિકેશન આ રીતની તમને મળી જશે. G U I D E લખશો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. જે પણ મિત્રો હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો, વિડીયોને લાઇક કરો. કમેન્ટમાં દોસ્તો તમારે લખવાનું છે યસ સર, અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને આપણે ઝડપથી આજના વિડીયો તરફ આગળ જઈએ. આજે આપણે જે વૈદિક ગણિતનો ત્રીજો એપિસોડ આપણે જોવાનો છે દોસ્તો. તો આજે શું છે કે જે સંખ્યાઓનો ગુણાકાર કરવાનો છે તે બંને સંખ્યાઓના ડાબી બાજુના અંકો સમાન હોય. આપણે ગઈ વખતે જે દસ હતા એ દસ, સો કે હજાર થાય ત્યારે આ રીતનો ઉપયોગ કરીને આપણે ઝડપથી ગણતરી કરીને, તો ચાલો ત્યારે સમજૂતીથી મજબૂતી બનાવીએ. હવે અહીંયા શું છે, ગઈ વખતે આપણે આ જગ્યાએ દસનું કર્યું, તો હવે સો હોય ત્યારે આપણે શું કરવાનું એ આપણે ઝડપથી જોઈએ. જુઓ હવે આમાં એકમ, દશક, સો ત્રણ અંકવાળી સંખ્યા આપણને આપેલી છે, એકસો એકાણું અને એકસો નવ. હવે આ સો ના સ્થાનમાં એક છે એ બંનેમાં સરખી છે અને આ જે છે એનો સરવાળો સો થવો જોઈએ. તો એકાણું વત્તા નવ બરાબર કેટલો થાય? આપણને ખબર છે કે સો થાય. ચલો ત્યારે જોઈ લઈએ મુદ્દો શું કહેવા માંગે છે કે સૌ પ્રથમ એક, હવે જે પહેલી સંખ્યા છે આ એક, અને તેના પછી શું આવે છે તો એક પછી આવે બે, આ બંનેનો ગુણાકાર થાય તેને આપણે ડાબી બાજુ મૂકીએ તો એક ગુણ્યા બે કરીએ તો આપણે બે ને મૂકી દઈએ. હવે શું કરવાનું છે, હવે એકાણું, આ એકાણું અને નવ નો ગુણાકાર આપણને ત્રણ સંખ્યાનો સાથે ગુણાકાર કરવાનું કે તો આપણને અઘરું પડે, પણ આપણને એકાણું અને નવ નો ગુણાકાર આવડે. તો જમણી બાજુના જે એકાણું અને નવ છે આ બંને સંખ્યા એનો આપણે ગુણાકાર કરીએ તો એનો જવાબ આઠસો ઓગણીસ થાય. પરંતુ જવાબમાં આપણે ચાર અંક ત્રણ છે એટલે આપણે ચાર અંક કરીને આપણે એને જીરો આઠસો ઓગણીસ મૂકવાના છે. તો આપણે જવાબમાં એને આપણે જીરો આઠસો ઓગણીસ મૂકીશું. હવે બધું ભેગું કરીશું આપણે ડાબી બાજુ અને જમણી બાજુનો, તો જવાબ આવી જશે આપણો આ બે છે અને આ જીરો આઠસો ઓગણીસ પાછળ લગાવીએ એટલે જવાબ આવી ગયો એકસો એકાણું ગુણ્યા એકસો નવ નો. સેમ વસ્તુ છે દોસ્તો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે બીજું એક ઉદાહરણ જોઈ લઈએ કે ત્રણસો સાહીઠ અને ત્રણસો ચાલીસ. તો આમાં જે ત્રણ છે બંને બાજુ એ ત્રણ સરખા છે અને સાહીઠ અને ચાલીસ નો સરવાળો આપણને ખબર છે કે સાહીઠ વત્તા ચાલીસ બરાબર સો થાય. તો સૌપ્રથમ ત્રણની પછીની સંખ્યા આપણને જોઈ લઈએ એનું ઉદાહરણ કે કઈ રીતે આપણે વાત કરીએ છીએ.
એ સૌપ્રથમ ત્રણ, એના પછી કઈ સંખ્યા આવે છે? ચાર. એટલે કે ત્રણ અને ચાર નો ગુણાકાર કરીએ તો કેટલા થાય? બાર. તેને આપણે ડાબી બાજુએ મૂકી દીધા. ઓકે, હવે જે સાહીઠ અને ચાલીસ નો ગુણાકાર આપણે કરવાનો છે, તો હવે જે બાકીની બે સંખ્યા રહી સાહીઠ અને ચાલીસ, એનો ગુણાકાર કરીએ તો છ ચોક ચોવીસ અને પાછળ બે શૂન્ય લગાવી દઈએ એટલે ચોવીસો થાય. આપણે ચાર અંક કરવાના છે તો ચાર અંક થઈ ગયા છે, એટલે હવે ચાર અંકની સંખ્યા જે છે આપણે ચોવીસો પાછળ લખી દઈશું. હવે શું કરવાનું છે? હવે આપણો જવાબ તૈયાર થઈ ગયો છે. આ જવાબ છે આપણે એનો ભેગો કરી દઈશું, વચ્ચે જે સ્પેસ છે વચ્ચેની જગ્યા કાઢી નાખીશું, એટલે આ જવાબ આપણો બની ગયો એક લાખ બાવીસ હજાર ચારસો. ત્રણસો સાહીઠ ગુણ્યા ત્રણસો ચાલીસ કરશો એટલે જવાબ આવશે એક લાખ બાવીસ હજાર ચારસો. પણ આપણે શોર્ટકટ રીતે વૈદિક ગણિત રીતે ખૂબ જ સરળતાથી આપણે શીખી લીધું. તમને હોમવર્ક આપી દીધું છે આઠસો એસી ગુણ્યા આઠસો વીસ. અહીં જુઓ આઠ અને આઠ એક આ અંક સરખા છે, બરાબર. અને આ જે એસી અને વીસ છે, આ એસી વત્તા વીસ તો એનો સરવાળો સો થાય છે. તો આપણી જે સિસ્ટમ છે રીત એના પ્રમાણે બધું પરફેક્ટ છે. હવે તમારે શું કરવાનું છે? તો તમારે આઠ છે એના પછીની સંખ્યાનો ગુણાકાર કરો અને એસી ગુણ્યા વીસ નો ગુણાકાર કરો. જે જવાબ આવે દોસ્તો કમેન્ટમાં મને તમે તમને હોમવર્ક આપ્યું છે તમારે મને જણાવવાનું છે. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.